રામ રામ સીતારામ.
સીતારામ.
જો ભાઈ, આજ છે ને મારા વાઈફ પુષ્પા નો બર્થડે હતો ને છે આજની તારીખમાં, એટલે નકરી માનો ને કે ધબધબાટી ફાટે પાર્ટીનું આયોજન કર્યું. અને આજ સાંજે તો કેકની બઘડાટી બોલીએ. અને અમારે આજ ઘરનો પ્રસંગ છે, બપોરે કંથા અને અટાણે સાંજે રાંદલ પૌણા અને ઝીણકી સાંજીનું બહુ આયોજન બધું ગોઠવેલ છે. અને નકરી ધબધબાટી બોલાવવાની છે આજ. અમારે માંડા કાકાને જ વાડી છે કટમમાં, અમારે અહીં કાકો થાય.
આપણે કોઈ દી પાર્ટી રાખી નથી, પાછ બધાને ધ્રાર લીધી.
હે?
પાર્ટી કોઈ દી રાખી નથી, પાછ બધાને ધ્રાર લીધી.
પાર્ટી ખરેખર હે ને હકીકતની વાત છે કે પાર્ટી ખાસ કરીને તો અમારે માંડા કાકાનો દીકરો વનરાજ છે ને, એની બે ચાર જણાવી ત્યાં બધી છોકરીઓ હતી, બધા કહે કે બીજી વાત નહીં, તમારે કે આયોજન કરવું જ પડશે ને કેક લઈ આવો અને આ પાર્ટીનું આયોજન કે ભેગા ભેગા રાખો તારે જ થાય કે એમાં કંઈ હાલીએ નહીં. એટલે એવું છે. અને ખરેખર અમને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી અને યુટ્યુબ અમારી જે ચેનલ છે એના માધ્યમથી ઘણા બધા દેશ વિદેશની અંદરથી ઘણા બધા એવી ખરેખર કોમેન્ટ દ્વારા અમને વિશ કર્યું, ફોન દ્વારા વિશ કર્યું અને બહુ સારું કહેવાય. એ બધાયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ બધાયનો. અને બાકી આપણી બઘડાટી તો બોલે જ, ધબધબાટી હાવ નીકળી બઘડાટી. ઇન્સ્ટાગ્રામ હોય કે પછી ફેસબુક પેજ હોય કે આપણી ચેનલ યુટ્યુબ હોય NP Life, દેશ વિદેશની અંદર જોકે અમારી વાડી પણ ઇન્ટરનેશનલ થઈ ગઈ. હે.
પેલા તો આભારની thank you બધાને વિશ કર્યું બદલ. અને પાર્ટી તો આજ અમારા માંડામાં, અમારા ઘરનો જ માંડા મામાનો જ પ્રોગ્રામ છે, અમારો જ ઘરનો. એટલે કેક લેવે ને પાર્ટી જ ના જ રાખવાની છે માંડા મામાના પ્રોગ્રામમાં જ.
ન્યા જ ધબધબાટી બોલાવવાની છે. અને જો આપણી વાડીનો આ નજારો, જો આપણો ગેટ છે, બે બાજુ ઝાડવા ફૂલ ઝાડ, જો આપણી વાડીનો આ મેન રસ્તો. અને ખરેખર જો બગીચો તો ઓલી બાજુ છે, આ એક એન્ટ્રી ગેટ છે અમારી વાડીમાં. ખરેખર એન્ટ્રી ગેટ એવો હોય ને કે અહીં કોઈ એન્ટર થાય એટલે કોઈક કહે કે ના ના ભાઈ બરોબર. બે બાજુ, એક બાજુ નારિયેળિયું, બીજી બાજુ નારિયેળિયું, પાછા અનેક ઝાડવા અલગ ગુલાબુ, બહુ એકદમ આમ મસ્ત છે બહુ. આ બાજુ પણ આમ પરફેક્ટ રસ્તો લેજર લેવલ કર્યો. અને જો આપણા વિડિયા અટાણે ખરેખર અમારા વિડિયા દેશ વિદેશની અંદર બહુ બધા, ઘણા બધા માણસો જોવે અને ઘણા બધા ફોન દ્વારા એમણે કહે કે ના ના, તમે વિડિયા કન્ટિન્યુ ચાલુ રાખો, એ કે જોવાની નીકળી મજા જ આવે, એ કે હવે બગડાટી જ બોલે, એ કે તમારી વાડીમાં ને વાણીમાં બેયમાં નીકળી બગડાટી બોલે, એ કે તમે તમારે વિડિયા એ કે બનાવવાનું ચાલુ જ રાખજો, તો એ કે અમને જોવાની મજા આવે. એ કે અમારા ઘરે ઘણા બધા વિદેશની અંદર, દેશની અંદર ઘણું ફ્રેન્ડ સર્કલ થઈ ગયું હતા, બહુ એવું. અને આજની તારીખમાં કેકની તો બગડાટી બોલવાની છે. અને જો તમારે એ કેકનો લાભ લેવો હોય તો આવે જાજો આજ ગામ હિંબર, બરોબર ને?
પાર્ટી આજ કેક લેવા બધા ધ્રાર મોકલ્યા હજી કે એમાં કઈ હાલીએ જ નહીં. એટલે કે કેક કે મોટી મોટી લેવાની છે જબરી કે
મોટી જબર કેકનું કીધું હો. અને બે જણાની ગાડી લઈને મોકલ્યા કે તમે જાઓ ભાઈ, કેક લઈ આવો, 2 કિલાની કેક લઈ આવો, બરોબર. સાંજનો નજારો છે આપણી વાડી, ગામ સિંબર. અને આ છે આપણી વાડીનો નજારો.
મહેમાન કોક આવે.
હે?
મહેમાન આવે.
મહેમાન આવે. અંજીરી પણ ઈવા ને ઈવા અમારી વાડીમાં ઓ ભાઈ. ખરેખર તમારે અંજીર ખાવા હોય તો જો આપણે જો આ અંજીરનું ઝાડ છે હાંભું, દુનિયાના ઘણા બધા ઝાડ છે અને બગીચો એવો બાકી બન્યો મસ્ત. અને આ સુમાહામાં તો બગીચો જોરદાર બને જાય કે નહીં? હે?
આમાં જો ને શેરી લાગી.
શેરી આવી ને?
ફૂલડા લઈ ગયા.
ફૂલ લઈ ગયા. આ છે શેરીનું ઝાડ.
ફૂલ લઈ ગયા.
અને આમાં જો કે 1.5 ફૂટની ભરતી આવી આપણા બગીચામાં. અને બગીચો ખરેખર બરેડમાં જેવા ઝાડવા છે ને બધા બરેડમાં બહુ જોરદાર એક નંબર એની આમ સૂટ કરે બરેડ ટૂંકમાં. અને લોટણ કેરી હો ભાઈ, ખરેખર.
બહુ મોટી લોંગો આવી હો બાજુ મારી.
હે, હાવ કેર્યું નાન્યું હે, પણ કેરાની લીંબુ એમાં જબરજસ્ત આવે.
બહુ મોટી.
લોટણ કેર્યું આપણી વાડી.
કેરું હેમતી તો હેમતી તો એક જ કેરું લોલું હોય.
હા, જો ત્રાહી તે આમાં લાકડા ભરાવવા જો હે.
હેઠી અડે ગયું. હા, ઈ પણ આમાં વજન કેટલો થઈ ગયો?
હે,
જો તો ખરી, આ હેઠી અડે ગયું.
આમાં લાકડા ભરાવવા પડીએ જો.
આમાં દેખાતા નતા.
જો આ છે આપણી વાડી લોટણ કેર્યું, જોવે હગો તમે જો.
જમીનમાં અડે ગયું જો.
ખરેખર હાવ નાન્યું નાન્યું હે, પણ આ આજે જમીન મળી હાવ જો આ નીચે.
આ તો હાથ નહીં અડે ગયું.
એમાં લાકડા ભરાવવા જો હે. જો, ઓહ વાહ,
હજી તો આમાં
જો આ છે આપણી વાડી, લોટણ કેર્યું હો ભાઈ, લોટણ કેર્યું. જમીનમાં કાયદેસર અડીએ. જો આ ફૂટેકની જગ્યા હે પાછા એને જાય હેઠે જાય. આ બાજુ બધી કેર્યું ફૂટ્યું. જો આ છે આપણી વાડીનો નજારો ખરેખર. એટલા ફ્રૂટના ઝાડવા હે
મસ્ત લાગ્યા કે બહુ જમીનમાં અડતી જાય છે તા. અરે ઉસી ઉસી થાંભલી ખોલીને ઉસી કરવી જાય, નકર જમીનમાં હેઠી અડે ગઈ.
અને બીજી વાત, યુટ્યુબમાં અમારા વીડિયો જોવાની તમને બહુ મજા આવતી હોય ને તો જરાક કોમેન્ટ હારી હારી આપતા જજો, એટલે અમને થાય કે ના ના બરોબર બરોબર ને, કોમેન્ટ દેતા જજો તો અમને ખબર પડે કે ના ના ભાઈ વિડીયા જોવે ને બધું બરોબર, આમ મજા આવે માણસને એમ.
વિડીયા જોવે
વિડીયા જોવે ને મજા આવે એ સમજાણું. અટાણા ફ્રૂટના ઝાડવા સુમાહામાં આ વરસાદ પડ્યો ને એટલે આપણી વાડી ખરેખર આ ફ્રૂટના બધા ઝાડવા જે છે ને એ સીધા એવા ગજરા મૂકીએ ને વરસાદમાં થાય, કારણ કે વરસાદમાં કોર બહુ મૂકે. જો
ફૂલ તો બધાયમાં લઈ ગયા, જો અમે લઈ ગયા.
જો એક વરસાદ સારો થયો એટલે આ આંબા ને તારે હાવ ઉકવાટી મારતા જાય હાવ.
આ રુદ્રાક્ષ છે, રુદ્રાક્ષમાં ફૂલ લઈ ગયા.
હે
રુદ્રાક્ષમાં જો,
રુદ્રાક્ષ.
રુદ્રાક્ષમાં જો ફૂલ લઈ ગયા.
આ છે રુદ્રાક્ષ,
ઓરિજિનલ રુદ્રાક્ષ હો.
હે
આપણે મારા હોય ને રુદ્રાક્ષની, ઓરિજિનલ રુદ્રાક્ષ છે. ને ઓલું રુદ્રાક્ષનું ઝાડું આવે ઈ બીજું. આ રુદ્રાક્ષ તાર ઝાડ થાય મોટું ને એમાં ઓલા પારા ન આવે આપણે શંકર ભગવાનની મારા હોય ને એ રુદ્રાક્ષ છે.
જો ભાઈ અમારી વાડી લગભગ ફ્રૂટના ઝાડવા, રુદ્રાક્ષ, સંતરા, દાડમ, ચીકુ, આંબા, માનો નહીં કે લીસી, શેરી, બદામ, કાજુ, લવિંગ, લગભગ તમે રામફળ, હનુમાન ફળ, સીતાફળ, બધી આઈટમ હારી હારી. પોપિયા, પોપિયા ઈ હે કે નહીં?
પોપિયા તો બારી માસ,
પોપિયા બારી માસ, અને ડ્રેગન.
પોપિયા બારી માસ
જો એ વાણા માટે સકર આવીએ 2-3 દી 4 દિન અંદર સકર આવવાની તૈયારીમાં જ છે. ઓર્ડર આપી દીધો. આણે માથે આ ડ્રેગન હે, આણે માથે સકર આવીએ ગોળ, પછી એમાં ડ્રેગન આવે.
લાલ ડ્રેગન ને રેડ ડ્રેગન, સફેદ
હે?
સફેદ ડ્રેગન ને રેડ ડ્રેગન.
સફેદ એટલે કે વ્હાઈટ અને રેડ બે ડ્રેગન છે.
પણ હમણાં કામની ભીડમાં આ શક્કર લેવા જવાની ફરવા નથી આવી. બધે ભાવ ગાંધા અહીં ફરતા પથરાઈ ગયા, પણ શક્કર ને શક્કરની ખાસ જરૂર છે.
એ હે છે. કારણ કે એવીમાં મોટા થઈ ગયા ને એટલે નકર નમે ને ભાંગે પડે, એટલે શક્કરને ખાસ. આ નાન્યું સિકુડિયું પાછું આ બાજુ વાવ્યું અલગ.
અને ઝાડવા બધા બારી માસ રિયલી આ જો લાઈવ હે. આમાં બધામાં બોર પાસે આવ્યા, ફાલ આવ્યો.
મોટા બોર અને બોર અહીંયા આવે લુંબુ ને જુંબુ હાવ દ્રાક્ષ ના જી.
આ બધા બારી માં સારી છે લાઈવ.
આપણી વાડીએ ફ્રૂટના ઝાડ તા હે પણ બધાય બારી માસ કઈ.
ફાલ બોર આરિયા બોર જો આરિયા.
હે જો અટાણે નકર ખરેખર ઉનાળો હોય. જો હે
બોર અટાણે બોર આવ્યા, ફાલ આવ્યો. અને આ એમલીમાં જો એ ફાલ આવો આવો રહ્યો, આમાંય પણ કોર્યા.
બખાઈ આંબલી વાવી, કોઈ બખાઈ આંબલી ન વાવે વાડીએ, પણ અમે બખાઈ આંબલી વાવી, નકર બખાઈ આંબલી તો કે એકલી ઉગે ને થાય, પણ અમે બખાઈ વાવી.
ખાટી એમલી હે ને ખાટી એમલી મીઠી એમલી હે.
હા ડબલ જો, અને એમાંય ફાલ આવ્યો જો.
આ મીઠી એમલી હે.
આ બધાય બારે માસ આપણી વાડી.
આમાં ખાટા કાતરા ન આવે, આમાં મીઠા કાતરા આવે ગીર્યા.
અને જો આ રહ્યો આ ફાલ, જો આ ગાવરમાં જો 8-10 મહિના થયા નાખી એને.
બધા એમ કે એમને આ જોવે એમ કે ખાટી એમલી આવે, ખાટી એમલી નથી, મીઠી એમલી હે.
તો આ છે આપણી વાડીનો નજારો. અને વાડીમાં સાહ બાહ ને બધું કરી લીધું જીપીએસ સિસ્ટમથી. આપણી વાડીની અંદર સાહ પણ થઈ ગયા. જો એનો નજારો બતાવવા. અને 2-3 દિન અંદર કે 1-2 દિન અંદર આપણી વાડી નીકળી બગડાટી બોલવાની છે, કારણ કે પાછું એક જંકશન ઉપાડવું જોઈએ, આમાં ભરવું જોઈએ દેહી ખાતર. સાહ મસ્ત બન્યા જીપીએસથી સીધા દોર. અને જો આ સાહનો નજારો તમે જોવો, 1200-1300 ફૂટના સાહ છે, કોલી શર્ટ છે સાહ. જો આ છે આપણી વાડીનો નજારો, સાંજનો સમય. આ બાજુ આપણી મકાનની ભરતીનો સ્ટોક પીડ્યો બધોય.
અને આ બધું આપણે જ્યાં બાજુ કાઢી નાખ્યું તો ખુલ્લું ખુલ્લું લાગે કે મને લાગે આ બધું બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું, ઓપન
ઓપન થઈ જાય ને આપણે આથી બધું અહીં એ જરાક કંઈ બધું સાફ સફાઈ થઈ ગઈ ને.
કે ભાનો એને બંગલો આથી સેટ દેખાય ને કાર ઝાડવા આડા જતા હતા.
હા, અમારે અહીં બંગલાની હારું થઈ ગયું હો ભાઈ. શેરી બાજુ જો, આ બાજુ અહીં એક પછી એક બંગલા, એક પછી એક, આ બાજુ બે બંગલા છે. અને અમારે એવું ધીરે ધીરે બંગલાની તૈયારીઓમાં હે. નકશામાં જે મેળ નતા આવતો, નકશો તૈયાર થઈ જાય તો અમારે એવું ચાલુ કરવાની તૈયારી જ છે. કારણ કે એવું મકાનની અમારે ખાસ જરૂર જેવું છે કે એવું મકાન હોય તો સારું એમ. એટલે મકાનનું કામ લેવાનું છે, રેતીને તો આવે ગઈ, એટલે આવું બધું છે. અહીં બુલેટ ને તારે એક ગાડી ગઈ બહાર, આ બાજુ અહીં બુલેટ પીડ્યું આપણું. જો આ બાજુ રેતી. હે, મોટર ચાલુ કરી.
કબૂતર આવી ગયા નાવા, કારના વાટ જોઈને બેઠા. કુંડામાં પાણી અધૂરું થઈ ગયું હતું, અપડાતું નતું બિચારાને. જાગને આવી ગયો.
કબૂતર નાવા આવીએ એવું કહેવાનું.
ઉનાળાનું પાણી પીને
ઉનાળામાં હે
કાંઈ એમાં પાણી જ ભરેલે જ હોય. આજે આપણે નહોતા એમાં ના ખાલી થઈ ગયું. કબૂતર નાઈ ને પાણી ઉતારી નાખ્યું, એટલે વાટ જોઈને જ બેઠા બિચારા.